હાલમાં જ પાકિસ્તાનમાં થયેલા ભૂકંપના ઝટકાઓ બાદ હવે તેનો પાડોશી દેશ અફઘાનિસ્તાન પણ ધરતીકંપનો શિકાર બન્યો છે. છ પિસ્તાલીસ વાગે અફઘાનિસ્તાનમાં રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. તેનું કેન્દ્ર બિંદુ જમીનથી લગભગ એકસો એંસી કિલોમીટર ઊંડે હતું. તીવ્ર ઝટકાઓના કારણે લોકો દોડીને ઘરોમાંથી બહાર નીકળી ગયા અને ખુલ્લા મેદાનમાં એકઠા થયા હતા. નેશનલ સિસ્મોલોજી સેન્ટર અનુસાર આ ઘટનાથી ત્રણ દિવસ પહેલા એટલે કે પચીસ મેના રોજ પણ અફઘાનિસ્તાનમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જે જમીનથી એકસો પાંત્રીસ કિમી ઊંડાણે નોંધાયો હતો. જોકે અત્યાર સુધી કોઈ નુકસાન અથવા ઇજાગ્રસ્ત થવાની માહિતી મળી નથી. અફઘાનિસ્તાન ભૂકંપના દ્રષ્ટિકોણે એક સંવેદનશીલ પ્રદેશ છે. મે મહિનામાં સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે પણ અહીંયા ઝટકા અનુભવાયા હતા. ચોવીસ મેના રોજ પણ અહીં ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો, જેનું કેન્દ્રબિંદુ એકસો વીસ કિલોમીટર ઊંડે હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.